નમસ્તે મિત્રો, WhatsApp પોથીનો આજનો message: The distance between your dreams and reality is action. Have an actionable day. મિત્રો, દુનિયામાં ત્રણ પ્રકારના લોકો હોય છે. એક, વિચાર્યા વિના કામ કરનારા. બીજા એવા લોકો કે જે માત્ર વિચાર કરે છે અને કામ નથી કરતા, અને ત્રીજા વિચારપૂર્વકનું કાર્ય કરનારા. ત્રીજા પ્રકારના માણસો બહુ ઓછા જોવા મળે છે. મોટે ભાગે પહેલા અને બીજા પ્રકારના માણસો આપણે જોતા હોઈએ છીએ. વિચાર્યા વિના કામ કરનારને અપેક્ષિત પરિણામ મળતું નથી, એટલે કે એમને પહોંચવું છે ક્યાંક અને એ પહોંચે છે બીજે ક્યાંક. જે લોકો માત્ર વિચાર કરે છે, કશું કાર્ય જ નથી કરતા, એ તો ક્યાંય પહોંચતા જ નથી, કારણ કે આવા લોકો એ સ્વપ્ન તો સફળતાની ટોચ ઉપર પહોંચવાના જોતા હોય છે, પણ એના માટેની સીડીનું એક પણ પગથિયું ચડતા નથી. આવા નિષ્ક્રિય લોકો મોટે ભાગે નિષ્ફળ જતા હોય છે. જે લોકો વિચારપૂર્વકનું કાર્ય કરે છે, આયોજનબદ્ધ રીતે પોતાના કાર્યમાં આગળ વધે છે, એ પોતાના સ્વપ્નોને સાકાર કરી શકે છે. એટલે સ્વપ્ન અને સિદ્ધિ વચ્ચેનો કોઈ બ્રિજ હોય, કોઈ સેતુ હોય, તો એ છે એક્શન, કાર્ય. સ્વપ્નની વાત આવે એટલે આપણને મહાત્મા ગાંધી અને ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ યાદ આવે. મહાત્મા ગાંધીએ આપણને એક પુસ્તક આપ્યું, મારા સપનાનું ભારત, અને ડૉક્ટર કલામ સાહેબે પણ પુસ્તક લખ્યું, ભારત 2020. આ બંને પુસ્તકોમાં મહાત્મા ગાંધીએ સુરાજ્ય અને રામરાજ્યની કલ્પના આપી, તો ડૉક્ટર કલામ સાહેબે એક વિકસિત ભારતની પરિકલ્પના આપણને આપી, વિકસિત ભારતનું સ્વપ્ન આપણને આપ્યું. અને માત્ર જ સ્વપ્ન નહીં, પરંતુ એ માટેના રચનાત્મક કાર્યો અને વ્યૂહરચના પણ આપ્યા. પણ આ બાબતને અમલ કરવામાં આપણે થોડા ઊણા ઉતર્યા અને એટલે આ સ્વપ્ન હજી સુધી સાકાર થઈ શક્યું નથી. ડૉક્ટર કલામ સાહેબે તો એમ પણ કહ્યું છે કે સ્વપ્ન પણ ઊંચું જુઓ, કારણ કે લો એઇમ is crime. તો સાથે એવું પણ કહ્યું કે સ્વપ્ન એ નથી કે જે આપણને ઊંઘમાં આવે છે, સ્વપ્ન એ છે કે જે આપણી ઊંઘ ઉડાડી દે છે. કોઈ પણ સ્વપ્ન જ્યારે આપણો સંકલ્પ બને ત્યારે જ આપણે કાર્યાન્વિત થઈ શકીએ છીએ. સ્વપ્નને સાકાર કરવા માટે કે આપણી જિંદગીના ઉદ્દેશને સિદ્ધ કરવા માટે આપણી અંદર એક બળબળતી આગ પ્રગટવી જોઈએ.
આ આગ આપણને કાર્ય કરવા માટેની ઉર્જા આપે છે અને આ ઉર્જા પ્રબળ વેગ સાથે કાર્ય કરવા માટે આપણને પ્રેરિત કરે છે. કોઈએ સાચું જ કહ્યું છે કે જે વિચાર કાર્યમાં પરિણમતો નથી એ વિચાર વાંજ્યો છે. અલબત્ત વિચારનું મહત્વ પણ છે જ, પરંતુ વિચાર માત્ર જ્યારે વિચાર જ રહી જાય તો એનો કોઈ પરિણામ મળતું નથી, એમાંથી કશું જ ઉગતું નથી. એટલે એક કવિની પંક્તિઓ છે કે સપના જો ઉગી નીકળે તો વાવ્યા કહેવાય, નહીતર દાટ્યા કહેવાય. સ્વપ્ન ઉગે તે માટે વિચારની ભૂમિમાં કાર્યનું બીજ વાવવું પડે, ધીરજ અને મહેનતના ખાતર પાણી આપવા પડે, નકારાત્મકતાનું નિંદામણ કરવું પડે અને પછી હકારાત્મક અભિગમ સાથે શ્રદ્ધાપૂર્વક જો પ્રાર્થના કરીએ તો કોઈ પણ સ્વપ્ન એ સાર્થક થતું હોય છે. વિચાર, કાર્ય, ધીરજ, મહેનત, પ્રાર્થના અને શ્રદ્ધા સાથે કરેલું કોઈ પણ કાર્ય એ હંમેશા સફળતાને વરે છે. સંસ્કૃતમાં એક સુભાષિત છે કે ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય મુખેશ્ચ મૃગાઃ પ્રવિશ્યતિ. એટલે કે ઉદ્યમથી જ કાર્યો સિદ્ધ થાય છે, મનોરથથી નહીં. સૂતેલા સિંહના મુખમાં હરણ પ્રવેશતા નથી. આ બધાનો સાર એ જ છે કે આ બધા કાર્યની મહત્તા દર્શાવે છે. આજના કોર્પોરેટ યુગમાં પણ દરેક કંપનીઓને પોતાના વિઝન, મિશન અને એક્શન હોય છે. વિઝન એટલે કે સ્વપ્ન, એક સ્વપ્નનું દર્શન. મિશન એ આ સ્વપ્નને સાકાર કરવા માટેનું અભિયાન અને એક્શન એટલે એ સ્વપ્નને સાકાર કરવા માટેની કાર્ય યોજના અને સ્ટ્રેટેજી, વ્યૂહરચના. કોઈ પણ કાર્ય એ એક્શન પ્લાનથી જ સિદ્ધ થઈ શકે છે. તો મિત્રો, ચાલો આપણે પણ આપણા સ્વપ્નોને સાકાર કરવા માટે કાર્યરત થઈએ. આભાર. નમસ્તે.